હેલો દોસ્તો, તો આપણને ફરીથી એક વખત ડેગળો નજરે પડ્યો છે. તો તમે વિડીયોમાં જોઈ શકતા છો. તમે મને જોયેલો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. કે તમે કોઈ દિવસ ખેતરમાં કે ગામડામાં કોઈ બી જગ્યાએ તમે ડેગળાને જોયેલો હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તો જોઈ લે, હું તમને એકદમ નજીકથી ડેગળાને બતાવું. પ્રયત્ન તો પૂરેપૂરો કરું છું મિત્રો. તો તમે પણ મને સપોર્ટ કરવામાં પૂરેપૂરો પ્રયત્ન કરજો મિત્રો. કોમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફેસબુકમાં ફોલો કરવાનું ના ભૂલતા મિત્રો. તમે જોઈ લો, જોઈ લો. હું તો પેન બેટા બોલ. આ પેન ઊભી રહી છે બાઈક કણ, પપ્પા પપ્પા કરી રહી છે. બેટા, હું ડેગળો જો બેટા, યા ડેગળો આવી રહ્યો, યા આવી રહ્યો ફેનું જોઈએ. જોઈ લે મિત્રો, હું આને ઉપાડું છું અને બહારની સાઈડ લાવું છું મિત્રો. તો એ આ મેક્યો મિત્રો, અને તમને હું નજીકથી બતાવું મિત્રો. જોઈ લો, આ સાઈડ એક ગળો આપણે આને ઉપાડીને લાવ્યા હતા. જોઈ લો, આ ડે છીએ, આ ડેગળો છે. તો કોઈ જ ના કરે મિત્રો, થોડી બીક લાગે પણ કશું કરે નહીં મિત્રો. જોઈ લો, આ ડેગળો છે, અંદરનું એનું મોઢું છે. તો તમે આ મોઢું તો કહેવાનો મતલબ કે તમે ઉપાડો એટલે અંદર જ કરી દે. તો તમે વિડીયો અવશ્ય નિહાળો મિત્રો. તો આવો તમે ડેગળો જોયો, આ કાચબાની જ પ્રજાતિ આવો, આ પાણીમાં ના રહે, આ ખેતરોમાં રહે. અને અમુક અંધશ્રદ્ધાઓ ફેલાવાની છે કે આર્યો ઘરમાં રાખવાથી લક્ષ્મી હોય તો ના મિત્રો, લક્ષ્મી ના વધે. તમે કોઈ જીવનું ઘેર ના લાવો, કારણ કે એને છૂટામાં ફરવું ગમે છે, એને બંધાયેલું કે પિંજરામાં એને ગમતું નહીં મિત્રો. તો તમે ઘરે ના લાવો અને ખોટો પાપ જ છે મિત્રો. એટલે જે જગ્યાએ જે વસ્તુ જે કુદરતે આપ્યું છે એ જ બરોબર છે. પર્યાવરણને ખરાબ ના કરો મિત્રો. એટલે આ પર્યાવરણ માટે બહુ જ લાભદાયક છે. એટલે તમે ઓને ઘેર ના લઈ જાઓ અને ખોટી અંધશ્રદ્ધામાં ના ફેલાવો કે ઓનાથી લક્ષ્મી આવે, એવું કશું જ નહીં થતું મિત્રો. લક્ષ્મી આવવાની હોય તો આવતી જ હોય છે. અને ખોટી અંધશ્રદ્ધામાં રહેશો નહીં અને આવું ઘેર ના લઈ જાઓ અને એને પિંજરામાં કે કોઈ બી જગ્યાએ કેદ ના કરો, એને આઝાદ રહેવા દો. ફેનું પણ કંટાળી મિત્રો. એટલે વિડીયો આપણે આટલા વાઇન્ડઅપ કરીશું. તો તમે આવો વિડીયો આવો જોયો હોય ડેગળો તો તમે કોમેન્ટમાં અવશ્ય નામ લખવાનું ના ભૂલતા મિત્રો. તો જોઈ લો, તમને આગળથી નજારો બતાવી દો. એ બોડું કાઢવાની તૈયારીઓમાં મિત્રો. જો લે, એ બોડું કાઢે છે. આમ એનાથી દૂર આપણે જઈએ એટલે બોડું કાઢે અને આપણે નજીક જઈએ એટલે બોડું હંતાડી જતું હોય છે. તો આવો ડેગળો તમે જોયો હોય તો વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે મિત્રો, મેં આવું જોયેલું છે. તો ગામડાવાળાએ તો જોયો જ હોય, સિટીવાળાએ કદાચ ના જોયો તો માફ કરજો, કારણ કે મિત્રો સિટીવાળાને આપણે એવું નહીં કહેવા માગતા, પણ કદાચ સિટીવાળાએ ના જોયો હોય તો તમે સિટીવાળા પણ મિત્રો તમે જોઈ લેજો. તમે પણ અમારા મિત્રો જ છો, ગામડાવાળા પણ મારા મિત્રો જ છે. અને મિત્રો, વિડીયોને આટલા વાઇન્ડઅપ કરીએ છીએ, તો વિડીયોને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફેનું હું તો બેટા કે શું ડેગળો છો બેટા, ડેગળો છો બેટા, બતાવજી શું આ બેટા, શું આ ફેનું ડેગળો છો બેટા. હેડ હેડ તમે બતાવો, હેડ લઈને બતાવો, હેડ ફેનું બતાવશે, ફેનું બતાવજે, ફેનું ડેગળો બતાવ આપણો. શું બેટા ડેગળો છો બેટા?
ફેનું બીવાય મિત્રો. તો આટલા વિડીયો વાઇનઅપ કરીએ છીએ, કારણ કે ફેનું બીવાય છે, એનાથી બહુ જ બીક લાગે છે કે છે, એટલે વાઇનઅપ તો કરીએ છીએ. પણ મિત્રો, વાઇનઅપ કરવા જતા હતા જ એ ગળો ચાલવા લાગ્યો અને મોઢું કાઢીને, એટલે થોડો વિડીયો થોડો લંબાઈએ છીએ, તો મિત્રો માફ કરજો. તો હા બેટા, ના, હું શું બેટા, ના. જોઈ લે મિત્રો, એને બોડું બહાર કાઢ્યું છે, ચાલવાનો પ્રયત્ન કરી રહ્યું છે, કારણ કે માણસથી અમુક ટાઈમ દૂર આપણે એનાથી દૂર જઈએ એટલે એ ચાલવાનો પ્રયત્ન કરે. જોઈ લે, એ ચાલવાનો પ્રયત્ન કરી રહી છે. જોઈ લે, એ ચાલે. જોઈ લે મિત્રો, તમે જોઈ શકો. જોઈ લે મિત્રો, જો મિત્રો, તે ચાલે તો એની ચાલ જુઓ મિત્રો, ચાલે ને મિત્રો, તમે તો વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. જુઓ, આપણે પાસે જઈએ ને તો એ પોડું અંદર ગાળી દે અને જુઓ મિત્રો, કેવો ચાલે છે. આનું નામ ડેગળો છે મિત્રો. તો કોમેન્ટમાં અવશ્ય તમને વિડીયો કેવો લાગ્યો તો અવશ્ય નિહાળજો. જોઈ લે મિત્રો, ચાલે છે ને મિત્રો, જોઈ લો. અને માણસને બાળીને બહુ જ બીવાય એટલે એનું મોઢું સંતાડી દેતો હોય છે. જોઈ લો સર મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમને લાઈવ વિડીયો બતાવી રહ્યા છે. ના આવે બેટા, ફેનો બીવાય છે મિત્રો. હા રેડ, હા રેડ, હું લઈ લઉં. જોઈ લો, જોઈ લો મિત્રો, તમે વિડીયો જોઈ શકતા છો. ફેનું મારી બીવાય છે, કારણ કે છોકરો બીવાય મિત્રો. તો તમને વિડીયો કેવો લાગે છે અવશ્ય નિહાળો અને જોઈ લો. ફેનું ગળજો બેટા. ફેનું બી અમારી ફેનું બિચારી ડરી ગઈ છે, એના મનો કાંઈ શું એને બીક લાગે મિત્રો, કારણ કે એ છોકરું કહેવાય. જોઈ લે મિત્રો, તો વિડીયોને આટલો વાઇનઅપ કરીએ છીએ. તો જય માતાજી મિત્રો, રાધે રાધે.